ચાલુ કથાના પ્રસંગની અંદર સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક Kiran છપ્પન પોઈન્ટ પાંચ. માણાવદરવાળા રામજીભાઈનો પ્રશ્ન, તુર્ય શું કહેવાય અને ઉપશમ શું કહેવાય? તુર્ય એટલે સાધન, તુર્ય એટલે સાધન કહેવાય. ઉપશમ એટલે ભગવાનની મૂર્તિમાં લીન થવાનું. તુર્ય છે એ ભગવદીનું સાધન છે, ઉપશમ છે એ જ્ઞાનીનું સાધન છે. ભગવાનનો ભક્ત ઉપશમમાં જાય એટલે એને પ્રાશ્ચિત થઈ જાય. બીજા એ છે ને પ્રાશ્ચિત કરવું પડે, ભગવદી હોય એને એને પ્રાશ્ચિત કરવું પડે. પણ જે એકાંતિક છે એને પશ્ચાતાપ થાય, આ ખોટું થયું, આ એની ઉપશમ કહેવાય, આ એનો પશ્ચાતાપ કહેવાય. એટલે ઉપશમ એટલે ઘણી પ્રકારની છે. રાજકોટના હરિભગત અર્જુનભાઈ સાવડા, એને બધા સંતોને પ્રશ્ન કર્યો. વચનામૃતનું જ્ઞાન સ્વામી પાસેથી શીખ્યા હતા. ભુજ, મૂળી, અમદાવાદ, સુરેન્દ્રનગર, ગઢડા, વડતાલ, ધોલેરા, અમદાવાદ, બધી ઠેકાણે. ઉપશમ એટલે શું? એટલે કે ભૂલવાનું. બધા નોખા નોખા પ્રકારના વચનામૃત હતા. એ કીધું સ્વામી કે ભૂલવું, બપોરે જમ્યા હોય અને કોઈ પૂછે શું ખાધું તો ખબર ન રહે, એ કહેવાય ઉપશમ. અજ્ઞાની છે એ સુષુપ્તિમાં જાય ત્યારે લીન થાય. ભગવાનનો ભક્ત ભગવાનની મૂર્તિમાં લીન થાય એને ઉપશમ કહેવાય. અને નિંદરની જરૂર ન પડે. ભગવાનની મૂર્તિમાં લીન થઈ ગયો એટલે નિંદર આવી ગઈ. જો એટલે ઘણા પ્રકારના એને પ્રશ્ન કર્યા, એ બધા ઉત્તર સ્વામી બાપાએ દરેકના અહીં આપ્યા. જો પાટો ગોઠાઈનો છે છેલ્લાનું પંદરમું ઉપસમ કીધું. અમદાવાદનું ત્રીજું, બીજું, લોહિયાનું ત્રીજું, બીજું. એટલે ટૂંકમાં એવો શબ્દ આવ્યો કે આપણને ભય આળસી જાય. જન્મ મૃત્યુની ગર્ભવાસ નરક ચોરાસી, આજે ભય આળસી સમજ્યા ને? અને એને જે કીધા હતા એ બધા સ્વામી બતાવ્યા વચનામૃત. કાર્યાણીનું બારમું, અગિયારમું, આ બધા છે ને એ બધા. એટલે ટૂંકમાં કે જે વસ્તુ ભૂલાઈ જવી જોઈએ. અજ્ઞાની છે એ સુષુપ્તિમાં જાય ત્યારે નિર્વિકાર રહે. ભગવાનનો ભક્તો ભગવાનની મૂર્તિમાં લીન થાય ત્યારે નિર્વિકાર રહે. એ ઉપશમ કહેવાય. એ એનું જ્ઞાની ભક્તનું પ્રાયશ્ચિત છે. સમજાને વિચાર કરવો બસ. આપણે આમ આવ્યું ને મનથી એને પ્રાયશ્ચિત, શરીરથી. બીજા બધા છે મુક્ત, એને શરીરથી પ્રાયશ્ચિત કરવું પડે. અને આ જે છે ભગવદી અનન્ય એકાંતિક છે એને વિચારથી જો, કારણ કે ભગવાનનો ભક્તો છે દેહ કે મરવું એ મરણ નથી. એને પોતાની સ્થિતિ સમજણમાંથી પાછું પડી જવાય એ જ એનું મરણ. સમજાણું ને? દેહ કે મરવું એ મરણ નથી, સમજાણું? પણ પોતાની જે દ્રઢતા છે, પોતાના જે છે એમાંથી જે પીછેહટ થાય ને એ એનું મરણ કહેવાય. એ તુર્ય પદ એટલે એ સાધનની એ એનાથી થાય. અને ઉપશમ એટલે ભૂલવાનું. મહાત્મા જ્ઞાન છે નિશ્ચય હોય ને, જો એને લક્ષણ કીધા ને, જો એ બધું ભૂલાઈ ગયું. જેને જેને ભગવાનને માટે સંતને માટે કર્યું એના બધાના કીધા. જો સૂરી વિશ્વાસી જ્ઞાની પ્રીતિવાળો એને પણ મૃત્યુનો ભય આળસી જાય, દેહ છતાં પોતાનું કલ્યાણ મનાઈ જાય.
લોસો વાંધો ક્યાં પડે? છેવટ છેલ્લી અવસ્થા આવે ને ત્યારે. સ્વામી બાપા કે સ્વામી કે ચારે કરતી દુઃખથી ઘેરાણો હોય પછી જે આવે ને એને ગાડે બેસી જાય. નહીં, ગાડું એક જ, ભલે ભગવાન મોડા આવે, જોગી બાપા ભલે મોડા આવે, પણ એને ગાડે બેસવાનું બસ. ભલે એક દી મોડું થાય વાંધો નહીં, હું એને ગાડે બેસવાનું. કારણ દુઃખમાં જેટલો પેલા સાધુ હતા એને તાવ આવ્યો, તાવ એટલે ખૂબ આવ્યો. પછી મારા દર્શન દેવા પધાર્યા, રાડ્યું નાખે, મારા તાવ આ તે કે જો સાંભળો, તમારે જો આઠ દિવસ તાવ સહન કરો ને તો પાછો જન્મ નહીં લેવો પડે. ખબર પછી એ કે ભલે પાછો હવે જન્મ લેવો, પણ આ તાવ કાઢો. હવે આઠ દી હાટું થઈ આખો જન્મ જ લીધો હતો. આઠ દીમાં શું મોતો હતો એને? હં આખ આખી જિંદગી એના હાટું છે કાઢવી પડે. એ મહારાજ કે આઠ દી તને બસ, આને તમે શું કરો, એને ક્યાં નાખવા? બોલો. મારે હમેથી કીધું આઠ દિવસ સહન કરો ને તો તમે આખું વર્ષ જિંદગી છે ને એ કપાઈ જાય. બોલો. એટલે મહારાજે મધ્યના ઓગણ ત્રીસ ઓગણત્રીસમાં લખ્યું, ભગવાનના સ્વરૂપમાં સ્નેહ થયો હોય એને શરીરે ગમે રોગ થયો હોય, ગમે હોય તો પણ દુખાય દેખાય નહીં. ગમે અપમાન થયો, ગમે તિરસ્કાર થયો હોય, પણ જ્યારે સભા થઈ હોય અને કથા વાર્તા થાય ત્યારે જાણે કાંઈ થયું નથી. જો રસ્તે ચાલીને થાકી ગયો હોય, બેઠું થવાની શરીરમાં શક્તિ ન હોય, પણ એ સમયે કથા વાર્તા થતી હોય ને તો બધું ભૂલાઈ જાય. શ્રી કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં જે ભક્તનો ચિત્ત અતિશય આસક્ત થયો, આ નામ ઉપશમ કહેવાય, ભૂલવો એ બસ. ગમે અપમાન થયો, ગમે તિરસ્કાર થયા હોય, પાણી બધું ભૂલાઈ જાય, બધું ભૂલાઈ જાય. તો એટલે ભૂલું એટલે જ્ઞાનથી, હા, ઓમ ક્રોધથી નહીં. બસ પહેલાં સાઠ સિત્તેર વર્ષ હતા ને ત્યારે લાકડા હોય ચૂલામાં, એનાથી તાપ કરતા, પછી ઈંગારા થાય, પછી રાખ માથે ઢાંકી દે, પછી પાછી જે જોઈને તો ખોલી અને ફૂંક મારે અને ઓલું મૂકે, તાપ થાય. તો એ પછી છે ને એ પછી ઓલું દેવતા ભાર્યો કહેવાય, સમજે ને? માથે રાખ હોય ને ઢાંકી દે, પછી ખોલે એમ કરી પછી ફૂંક મારે, પછી કાગળ મૂકે, થઈ જાય. એટલે આમ ભારે નહીં, પણ મૂળમાંથી ટળી જાય એમ, સમજ્યા ને? એટલે સ્વામી કે કલાક પછી જે કાર્ય થયું હોય ભૂલી જવાય એનો ઉપશમ જે હોય જો, પણ ન ભૂલાય. ભૂલવું છે ને એ બહુ કઠણ છે. કાર્યથી પોતે નોખો હોય ને તો એક થાય, સમજ્યા? મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં આમ કર્યું, તો આ પણ છે ને, જો જે જે કાર્ય કરે એમ હું પણ હું કરે, હં જે કાર્ય કરે ને એમાં હું પણ હોય જો. એટલે એને બંધન થાય છે. ભગવાને કરાવ્યું છે, સત્પુરુષે કરાવ્યું છે, તમારા બધાની દયાથી થયું છે. આમ જે કેવું ને એ કઠણ છે, સમજ્યા ને? જે થયું એ ભગવાનની ઈચ્છાથી, બસ તમારા આશીર્વાદથી છે. જો આમ ક્યારે થાય? એને જીવમાં અંદરમાં વિશ્વાસ હોય ત્યારે થાય, સમજ્યા ને? એટલે તુર્ય એટલે ખબર પડી ને, અને ઉપશમ એટલે વિચાર, જાણપણું, સમજ્યા? તુર્ય છે એ સાધન છે, સમજ્યા ને? અને ઓલું છે જ્ઞાનની સ્થિતિ કહેવાય જનક રાજાની, સમજો ને? એ રાજ્યમાં રહ્યા, સત્તા બંધાણા નહીં, એની પાસે આ હતું તો જાણપણું હતું. જાણપણું એ ભગવાનના ધામનો દરવાજો છે. અને મહારાજ કે અમારા મોટા મોટા સંતો ત્યાં બધા બેઠા છે જાણપણામાં રહેજો.
કેટલા ભગવાન સંબંધી ઘાટ થયા, કેટલા જગતના થયા, કેટલા જો, કેટલા અજો, કેટલા પ્રિય, આ કેને ખબર પડે? <clears throat> દરવાજે બેઠો હોય એને, દરવાણી હોય એને ખબર પડે, સમજ્યા ને? માટે આજની કથામાં જાણપણું એ ઉપશમ અવસ્થા એની વાત આવી. બોલો સહજાનંદ સ્વામી.